અત્યારે આપણે કન્યાકુમારી જવાનું છે. આપણે હોટલેથી આપણે નીકળી ગયા અત્યારે. અત્યારે આપણે પંપન બ્રિજ છે. જો ટ્રેન હાલી જાય છે, ટ્રેન શરૂ જ છે. તો તો સરસ મજાનો મોટો આ બ્રિજ છે. તો મિત્રો દરિયામાં આ બ્રિજ છે, તો ટ્રેન હાલી જાય.
ઉભા રહી જાવ દિલીપ.
મિત્રો આ બ્રિજ જ્યારે મોટી સ્ટીમર કે બોટ આવે તે વગેરેનું આવે ત્યારે આ બ્રિજ વચ્ચેથી ખુલી જાય. તો તમને હું સીન બતાવી દઉં સરસ મજાનો. આ વચ્ચેથી ખુલી જાય. તો આ બ્રિજ તમે જો, રામેશ્વરનો પ્રખ્યાત બ્રિજ છે, મેન બ્રિજ છે. જો રોડ પણ તમને બતાવી દઉં. જો મિત્રો આ બ્રિજનું નામ કેવું સરસ મજાનું રાખ્યું છે, પંપન બ્રિજ આ બ્રિજનું નામ છે. જો કેવી સરસ મજાની ગાડીઓ બધી જાય છે. આ ભાઈ પેટ્રોલ પૂરે છે. જો તમે આ આપણે ગાડીનું ભાડાની ગાડી છે, તો આપણે આપણી ગાડી કીધી છે. તો આમ પેટ્રોલ પંપ બહુ સરસ મજાનું છે. આયા જો આયા બગીચો નાનો એવો છે. ચાલો તમને અહીંયા લઈ જાઓ. બધા સાચા ફૂલ છે. જો જો બગીચો સરસ મજાનો છે. તડકો પણ બહુ છે આયા. જો સામે હાઈવે છે. તો આ પેટ્રોલ પંપ છે.
કાંઈ નો બોલતી તો.
હજી તો આપણે મિત્રો ઠેઠ કન્યાકુમારી જવાનું છે. અહીંથી લગભગ ત્રણસો સાડી ત્રણસો કિલોમીટર કન્યાકુમારી થાય.
બગદાણાથી દ્વારકા કેમ જાય?
એવું તો થતું જ હશે. તો નિશાળની બસ તો તમે જોઈને આપણે વાય ગઈ નિશાળની બસ આઈ નહીં. તો પેટ્રોલ પંપ આઈનું બતાવી દઉં તો સરસ મજાનું. મિત્રો તમિલ ભાષામાં કેવું સરસ મજાનું લખ્યું છે, તમને વાંચતા આવડે તો કોમેન્ટ કરી દો. જો મિત્રો આ મીઠાઈની ખેતી પણ કરવામાં આવે છે. જો મીઠું.
છેલ્લું ત્યાં કન્યાકુમારી, એમાં બીજું ક્યાં લાગે? પડખે દરિયો આવી જાય. હા.
તો મિત્રો આ આપણે ઘડીક એન્ડ કર્યો છે એ વોશરૂમ માટે. આપણે કન્યાકુમારી અહીંથી ખાલી સાઠ કિલોમીટર જ રહ્યું છે, પણ આ ટોલ નાકે આપણે ઊભા રહી ગયા છે, કારણ કે આપણે બધા ફેમિલીને ફ્રેશ થવા માટે. તો ટોલ નાકો તમને બતાવી દઉં, સરસ મજાનું ટોલ નાકું છે. તો જો રોડ પણ સરસ મજાનો છે. તો આ ભાઈ ડ્રાઈવર છે, હાલ આવે તે.
અહીંથી ખાલી સાઠ કિલોમીટર કન્યાકુમારી રહ્યું છે. તો આ સરસ મજાની જગ્યા છે, બહુ મજા આવે એવું છે. આ પહાડ વિસ્તાર છે. જો મિત્રો, કેવી કેવી સરસ મજાની પહાડી છે આયા
કન્યાકુમારી.
કન્યાકુમારીમાં.
હા, તે હારું બતાવો. હારું બધા
અહીંયા રોડ રસ્તા પણ સરસ મજાના છે.
ભેગું થઈને બધું એમાં ભેગું થાય ફરવા.
હાલો, એમ કઉ છું કે કારખાને કારખાનું ખુલી ગયું તો કામે વહી જશે.
અમે ક્યાં ગયા? અમે ક્યાં ગયા? એથી સાંભળતી કાંઈ.
હા, તે કાલ ખુલે તો કાલ કામે વહી જાય જો બોલ.
આ ખાઈ ખાઈ તો ફાટી ગઈ.
અને
હે લે.
ધાબા ઉપર કર્યું તું ને?
હું કરશો?
હા, તો ટાઈમ મળે તો ધાબા ઉપર સારું કરી નાખે પછી નું રીતે.
મારું છે ને. હા,
હા, તમને ન જોઈતી અમે કાંઈ.
બસ હવે.
આ બધા પંખા પાયે પાયે. હજી થ્રી કિલોમીટર.
ત્રીસ કિલોમીટર મમ્મી.
ફાઇનલી મિત્રો, આપણે કન્યાકુમારી હોટલમાં આવી ગયા. જો નાસ્તો જમવા આપણે કન્યાકુમારી હોટલમાં જમવા આવી ગયા. તમને હોટલનો સીન પણ હું બતાવી દઉં. જો આપણી ફેમિલી છે. તો તો એસી વાળો રૂમ, એસી વાળી હોટલ છે આવડ્યા. જો તો છે ને સરસ મજાની હોટલ. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે અને હવે આપણે બધાને કોણ કરવાનું છે. જો અમારા પપ્પા ખાય છે, છે ને સરસ મજાનો કોણ. જો એટલે મિત્રો, આપણે બપોરનું જમીને નીકળી ગયા જો આ હોટલમાંથી. અને જો આનો નજારો તમને બહારનો બતાવી દો. બધા પંખા પાયે પાયે છે. જો નજારો જો. તો ચાલો, હવે અહીંથી ખાલી વીસ કિલોમીટર જ છે કન્યાકુમારી.
ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે કન્યાકુમારી પૂગી ગયા અને જો આપણી ગાડી અહીંયા ઊભી છે. હું તમને હોટલ પણ, આપણે જે હોટલ અત્યારે રાખી છે કન્યાકુમારીમાં, એ હોટલ જો આ હોટલ છે. અને જો આ સરસ મજાનું બધું છે, આ બિલ્ડિંગો બિલ્ડિંગો, આ મોટું સિટી છે કન્યાકુમારી. હું તમને હોટલની અંદર લઈ જાઉં, ચાલો. જો સરસ મજાની હોટલ છે.
હા, ભાવનગર સાહેબ, ભાવનગર.
તો આ ચિત્ર કેવું સરસ મજાનું છે,
પણ ભાવનગરમાં ભગવાન હતા.
તાંબાનું ચિત્ર છે સરસ મજાનું. જો મસ્ત મસ્ત સિસ્ટમ
பொருட்கள் பவன் சொன்னாங்க நூத்தி அஞ்சுல இருக்காங்க. அப்புறம் ஒரு பெட்ரோல்
છે ને, સરસ મજાનું ચિત્ર છે.
டுவெண்ட்டி டுவெண்ட்டி தௌசண்ட் நேற்று உள்ளது.
તો ફાઇનલી મિત્રો આપણે કન્યાકુમારી રૂમ રાખી લીધો છે. તો તમને બતાવી દઉં રૂમ, હેઠે જ તમને મેં બતાવ્યું. જો રૂમ તમને સરસ મજાનો બતાવી દઉં, બહુ સરસ મજાનો રૂમ છે. તો છે ને રૂમ. હાલો અંદરનો રૂમ બતાવું તમને. તો
કન્યાકુમારી કહેજે, કન્યાકુમારી.
તો છે ને સરસ મજાનો રૂમ. હવે આપણે ફરવા જવાનું છે. લાઇટિંગ બાઇટિંગ ભાઈ, એસી છે, બે એસી છે, એક આ રૂમમાં છે, બીજી એક અંદર રૂમમાં એસી છે. જો છે ને એસી. મિત્રો આ એક રસ્તો જાય છે, બાલ્કની છે. તો જો સરસ મજાની બાલ્કની છે. અહીંથી કન્યાકુમારી બહુ જ સરસ મજાનું બતાવે છે. તો તમને હું બતાવી દઉં. પેલા બારણું અહીંથી બાલ્કનીનું વાંચી દેવી. ચાલો બારણું વાંચી દીધું આપણે. હવે જો તમને અહીંથી દરિયો બરિયો બધું સરસ મજાનું બતાવું. મિત્રો કેવું સરસ મજાનું અહીંથી બતાવે છે. જો આ બિલ્ડિંગ ડબલ્યુ બિલ્ડિંગ છે સરસ મજાની. એ ગાડીઓ બાડીઓ જો તમે, સરસ મજાની બિલ્ડિંગ છે આ. જો સિક્યોરિટી ગાર્ડ વગેરેનું ઘણું બધું આયા છે. આ ફરવા લાયક સ્થળ પણ છે ઘણા બધા. કન્યાકુમારી એટલે આનો ઇતિહાસ છે, પણ હું આનો ઇતિહાસ પણ છે, હું તમને તે બતાવવાનો છું આનો ઇતિહાસ. જો સામે દરિયો બતાવે છે ને તમને, તો જહાજ બહાજ બધું હાલે છે. મોટો જબરો દરિયો બતાવે છે ને. માં બહુ જ ફ્રેન્ડ્સ મજા આવવાની છે. તો છેલ્લે લગી મારો બ્લોગ જોજો અને નવા હોય મારી ચેનલમાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા અને પાંચ જણાને મારી આઈડી શેર કરજો. આજે કન્યાકુમારીમાં બહુ જ મજા આવવાની છે, તો છેલ્લે લગી મારો બ્લોગ જોજો. તો ચાલો તમને મંદિરે હું દર્શન કરાવીશ. બાય તા લગી.